ક્યારે પણ કોઈ પણ બાળક પ્રશ્ન પૂછે ને, તમે જોજો છોકરાઓને આદત હોય છે, નાની નાની વાતમાં એને ઘણા બધા પ્રશ્નો થતા હોય છે અને એ પ્રશ્નો પૂછતા પણ હોય છે. મમ્મી હોય કે પપ્પા હોય કે ઘરમાં દાદા દાદી કોઈ પણ હોય, મમ્મી આનું શું હોય છે, પપ્પા આનું કેમ આ આવું હોય છે, એવા ઘણા બધા બાળકોને પ્રશ્નો હોય છે. અને આપણે શું કરીએ છીએ, આપણે આપણા કામમાં એટલા બધા બિઝી હોઈએ છીએ કે એને કહીએ છીએ ભાઈ રહેવા દે ને તું અત્યારે પ્રશ્ન ના પૂછી, પછી આવજે મારી પાસે. તો એ બાળકને જાણવાની જિજ્ઞાસા છે, એને કાંઈક જાણવું છે તમારી પાસે, એના મનમાં ઘણા બધા પ્રશ્નો છે. તો ક્યારે પણ એના પ્રશ્નોને દબાવવાની કોશિશ ન કરો. તમે જેટલું જાણો છો એ વસ્તુ એને જણાવો, અથવા તો તમને ખબર નથી કે એ જે પ્રશ્ન પૂછે છે એનો જવાબ કદાચ તમારી પાસે છે પણ નહીં, તો એને કહો કે બેટા એક દિવસ ખમી જા, હું જોઈ અને તને આનો જવાબ આપીશ. અને ખાસ એ પ્રશ્નનો જવાબ શોધી અને જરૂરથી એને જણાવો, કેમ કે એનાથી બાળકનો ઉત્સાહ વધે છે. જો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કમેન્ટ કરો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો.